આ દિવસોમાં ગુજરાતમાં કેટલાક અસામાજિક તત્વો બેફામ બનીને પહેલા કાયદો હાથમાં લેતા હોય છે, ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે, ત્યારબાદ પોલીસ તેમની શાન ઠેકાણે લાવતી હોય છે, તેમને કાયદાનું ભાન કરાવવામાં આવતું હોય છે અને તેમની આબરૂના લીરે લીરા પણ ઉડાવવામાં આવતા હોય છે. વડોદરાનો કુખ્યાત ડેવિડ કહાર નામનો જે વોન્ટેડ આરોપી હતો તેને બાપોદ પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે ને જે જગ્યા પર તે વેપારીઓને હેરાન કરીને ખંડણી માંગતો હતો તે જગ્યા પર વેપારીઓ સામે હવે હાથ જોડતો નજરે પડી રહ્યો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત. છેલ્લા થોડાક સમયથી ગુજરાતમાં અસામાજિક તત્વો અને ગુનેગારોની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi પણ કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તેમણે સ્પષ્ટ ચીમકી અસામાજિક તત્વોને ઉચ્ચારી હતી. તેના જ ભાગરૂપે અલગ અલગ જિલ્લાઓમાં જે કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિની ઘટના સામે આવતી હોય છે ત્યારબાદ પોલીસ આરોપીઓનો વરઘોડો કાઢતી હોય છે. જોકે પોલીસની ભાષામાં તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવતું હોય છે. છેલ્લા થોડાક સમયથી પાણીગેટ વિસ્તારમાં આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે જે કેટલાક વેપારીઓ છે તે ખંડણીખોર જે ડેવિડ કહાર નામના વ્યક્તિ છે તેનાથી ત્રાહિમામ પોકારી ગયા હતા. ડેવિડ કહાર પર આરોપ છે કે તે વેપારીઓને ડરાવતો ધમકાવતો હતો અને તેમના પાસેથી પૈસાની માંગણી કરતો હતો અને જો કોઈ પૈસા નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકી તેમજ તેમની સાથે મારામારી કરતા હોવાની પણ વિગતો સામે આવી હતી. આ મામલે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે થોડાક સમય પહેલા એક ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી. તે બાદ આરોપી ડેવિડ કહારને કાયદાનું ભાન કરાવવા માટે પોલીસે ત્યારબાદ તેને સરા જાહેરમાં વરઘોડો કાઢ્યો અને તેને કાયદાનું ભાન કરાવ્યું. આ સ્થળ છે પાણીગેટથી લઈને આયુર્વેદિક ત્રણ રસ્તા સુધી દોરડા બાંધીને આરોપી ડેવિડ કહારને ચલાવવામાં આવે છે અને જે વેપારીઓને તેણે સરા જાહેરમાં ધમકીઓ આપી હતી, ખંડણીના પૈસા ઉઘરાવતો હતો, તે જગ્યા ઉપર લઈ જઈને આજ ડેવિડ કહાર હવે પોલીસની હાજરીમાં માફી માંગતો જોવા મળી રહ્યો છે. આ ઘટનામાં પોલીસે પાણીગેટથી માંડીને આયુર્વેદિક ત્રણ રસ્તા સુધી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને આરોપી જે છે તે પણ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે હવે હાથ જોડતો નજરે પડી રહ્યો છે.
ત્યારે આવી રીતે આરોપીને બોધપાઠ શીખવાડવા માટે પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી હાથ ધરી છે. તેમની આબરૂના ધજાગરા ઉડાવવા માટે હવે તેમને દોરડા વડે બાંધીને પોલીસ દ્વારા તેમનું સરઘસ પણ કાઢવામાં આવતું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પોલીસના આ પ્રયોગ બાદ ખરેખર જે અસામાજિક તત્વો છે, આરોપીઓ છે, તે સુધરે છે કે પછી માત્ર ને માત્ર આ અસામાજિક તત્વો છે તેમની પૂંછડી વાંકીને વાંકી રહે છે, તે આગામી સમયમાં ખબર પડશે.